Everyone, welcome back to my new vlog. સાંજના વાગી ગયા છે અત્યારે 9:30 અને અમે લોકો નીકળીએ છીએ જુનાગઢ શિવરાત્રિમાં જવા માટે ભવનાથ. તો અત્યારે અમે નીકળવાના છીએ. અમારી સાથે મમ્મી, અમે હવે જઈએ છીએ જુનાગઢ, તો આવજો, જય શ્રી કૃષ્ણ. તો આ બાજુ જુઓ પપ્પા અને રોહિત. જે ડોલ નીકળી હતી અમારી, આમાં શું આવે રોહિત? એડ બ્લુ આવે, આમાં ઉરિયા ખાતર જેવું આવે, તો એ ડોલનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ બાજુ જેનિસ આવી ગયો છે અને રોહિત આવી ગયા છે. ચાલો, અમારે થોડુંક તો મોડું તો થઈ જ ગયું છે, અમારે 8 વાગે નીકળવાનું 9:30 થઈ ગયા છે. તો હવે અમે બધા લોકો નીકળીએ છીએ જવા જુનાગઢ. હવે આગળ અમારી સાથે કોણ કોણ આવે છે તો વ્લોગમાં બના રહેજો ઠેઠ લગી, તમને જુનાગઢના બધા જ દર્શન. હવે અત્યારે અમે 10 વાગી ગયા છે ને બધા લોકો જવા માટે નીકળી ગયા છે. અમારી સાથે છે નીરવ, આ બાજુ છે નયન અને આગળ જેનિસ ગાડી હાકે છે અત્યારે, અને રોહિત આગળ બેઠો છે. અને હવે એવું છે કે આપણે અત્યારે ડીઝલ પુરાઈ લેવું. અત્યારે અમે લોકો રંગોળી ચોકડીની આગળ નીકળ્યા છીએ, આ ડીઝલ પુરાવીને પછી આપણે જાવું આગળ. તો જો થોડા કાલ્યા ને તે ગાડીને ભૂખ લાગી ગઈ, તો હવે પહેલા આપણે એને ખવડાવી દઈએ એટલે આપણે કંઈ નડે નહીં. તો આ બાજુ અમે ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છીએ અને બધા લોકો અહીંયા અમારી સાથે સાથે છે, નીરવ, નયન, રોહિત અને ઈધર શું છે જનીશભાઈ, ક્યાં જવાનું?
હવે તો જુનાગઢ જવું છે.
જુનાગઢ જ જવું છે. તો જુનાગઢ જવા માટે નીકળી ગયા છે ને ડીઝલ નખાવી છે. તો ચાલો હવે આગળ અમે જ્યાં ઊભા રહેવું ને ત્યાં તમને બતાવીશું કે શું શું કરવી છે. તો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો, મજા આવશે. જુનાગઢ જઈએ છીએ એટલે બધું તમને ત્યાંનું બતાવશું. તો અત્યારે રાતના વાગી ગયા છે 12 અને કરજણ પછી જે ઓનેસ્ટ હોટલ આવે છે ત્યાં અમે ઊભા રહી ગયા છીએ. અને આ જે સુરતીઓનો અડ્ડો છે, જે લોકો ગામડે જતા હોય ને ઓનેસ્ટ ન ઊભા રહે ને એવું બને નહીં. અને સામે આપણી ટોળકી જાય છે. તો હવે જોઈએ છીએ કે આ લોકોને શું ખાવું છે ને શું ઓર્ડર દે છે. અહીં એમ કે સમોસા બહુ મસ્ત આવે. આપણે જ્યારે આવ્યા ત્યારે ચા જ પીધી છે. તો અત્યારે જોઈએ છીએ નાસ્તામાં આપને શું મળે છે. એવા જેનિસ ને રોહિત ગયા છે સામે, જોવો શું મગાવ્યું છે નીરવભાઈ?
સમોસા ચા.
સમોસા ને ચા. તારે શું ખાવું છે નયન?
એક બટેકા પૌવા મેં કીધા છે.
બટાકા પૌવા.
હા,
તો બધાને જો અલગ અલગ ખાવું છે. તો હવે આપણે સમોસા ને ચા મગવી છે ને આપણે બધું હાલ છે, તો જોઈએ છે.
કાકાનો વિડીયો લે. કાકા આપણને જોઈને દાંત કાઢી રહ્યા છે.
<laughs> કાકા એ જો ચા પીવે છે.
કાકા, શું તમને કેમ દાંત આવે છે?
ક્યાં જવું છે કાકા?
ચા મંગાવી કાકા.
ક્યાં જાવ છો કાકા?
ક્યાં જાવ છો? જુનાગઢ.
જુનાગઢ. શું વાત કરો, અમે જુનાગઢ જ જઈએ છીએ.
તમે જુનાગઢ જ જઈએ છીએ. તો જો જુનાગઢ વાળા કાકા આપણે. મિત્રો, હવે રાતના વાગી ગયા છે 12:30 અને આમ જુઓ ગાડીમાં આપણે કમ્પ્લેટ સોફો કરી નાખ્યો છે. હું અને નયન સુઈ ગયા છીએ અને રોહિતભાઈ થોડીક વારમાં સુઈ જાય. આગળ જેનિસ અને નીરવ બે બેઠા છે. જેનિસ ગાડી હાંકશે અને નીરવ બેઠો છે. તો ચાલો હવે તમને મળીશું સીધા 3-4 વાગે, કારણ કે 4 વાગ્યા પછી જેનિસ સુઈ જાય અને હું ગાડી ચલાવીશ, એટલે હું અત્યારે આરામ કરી લઉં છું. તો હવે તમને મળીશું સવારના વાગી ગયા છે 5:30 ને અમે લોકો હજી જુનાગઢથી 80 કિલોમીટર હઈશું આપણે, 70 કિલોમીટર દૂર છે.
70 કિલોમીટર.
અને આ બાજુ જો નયન ચા લઈને આવે છે અને જેનિસ એમ કહેતો હતો કે રેડબુલ પીને તો ગાડી બહુ હાલે, તો રેડબુલ પીધા પછી તો સીધો હુઈ જ ગયો, પછી મારે હાંકવી પડી.
આ તો ગાંઠિયા નીકળી ગયા.
તો એવું છે ને અત્યારે થોડીક ભૂખ લાગી ગઈ છે તો આપણે એવું થયું કે ગાંઠિયા ખાઈ લઈએ. આ બાજુ જો આ કાકા આપણા ગાંઠિયા બનાવે છે, તો ગાંઠિયા રેડી થવા આવ્યા છે. તો ચાલો ગરમા ગરમ બધા લોકો ગાંઠિયા ખાવા. તો ગાંઠિયા ખાઈને અમે સીધા નીકળી જાવ. હજી અમારે આખો દી આજ ખાવાનું કામ કરવાનું છે. કાલે તમને ખાવાનું ઓછું દેખાય, કેમ કે ટ્રાવેલિંગ સમયે બધાને અલગ અલગ ટાઈમે ભૂખ લાગે, એટલે એકની માં બધાને ખાવાનું મળે. અને નૈયાને અગાઉ ચા લઈ લીધી છે, તો ઠંડી ન થઈ જાય. આને મારે શું કેવું, એટલી બધી ટાઈટ છે તો અગાઉ ચા લઈ લીધી. તો તે અગાઉ ચા કેમ લઈ લીધી, તને ખબર ન પડે ઠંડી થઈ જાય એમ?
ના મારો ભાઈ, આ ગાંઠિયા બહાર નીકળી ગયા હતા એટલે મેં લીધી.
આ બધાને બોલવાનો વેત નથી ને. આપણે 3 ચા કીધી હતી, બે જ કેમ આવી છે?
બે નહીં, બે કૂપન હોય તો બે આવે ને.
આ બાજુ આપણા ગાંઠિયા થઈ ગયા છે 7:30 ને અમે લોકો જો જુનાગઢ પહોંચી ગયા છીએ. જુનાગઢમાં અત્યારે જ હજી અમે ગાડી પાર્ક કરી રહ્યા છીએ. અહીંયા ગાડી પાર્ક થઈ ગઈ છે ને આ બાજુ નયન જો વાળ વળે છે. હે ભાઈ, હવે અહીંયા બાવા થઈ જવાનું હોય. આમે તે દાઢીને વાળ તો લાંબા કર્યા છે, જોગી બાવા જોગી. અને આ બાજુ જો રોહિત અને આ બાજુ નીરુ. કેમ એમ થાય છે? હજી આ બધા નાયા નથી ને એટલે કે નાઈ લઈને પછી લેજો, પણ એવું કાંઈ ન હોય. આ બાજુ જો આ તો આખી રાત હૂતો આવ્યો છે. તો ચાલો હવે આપણે જઈએ ભવનાથની અંદર. હજી અહીંથી અમારે ચાલીને 3 કિલોમીટર જવું પડશે અને જોઈશી ક્યાં હોટલ મળે છે. હવે એવું લાગે છે જોતા તો અહીંયા બધે હોટલ ફૂલ હોય ને એવું છે, તો હવે જોઈ ક્યાં રહેવાનું છે. અમે લોકો અંદર જવા માટે હાલી હાલીને જઈએ છીએ અંદર. હવે ક્યાં અમારી હોટલ છે ને એ બધું હવે અમે ગોતશું, ક્યાં મળે છે ને શું ભાવમાં મળે છે. જો કેમ લાગે હોટલ મળી જાય?
મળી જાય, મળી જાય.
હા મળી જાય.
તો જોઈએ હવે, આ પબ્લિક જોતા લાગતું નથી મળે.
કેટલું પબ્લિક છે એ તમને બતાવું. બધી પબ્લિક છે ને ભવનાથના મેળામાં જાય છે અને અત્યારે તો કાંઈ પબ્લિક નથી, અત્યારે તો કાંઈ પબ્લિક નથી.
આપણે ઓલું પેલા ગોતવાનું, હોટલ મળે કે ચિકન તો મળે એની સામે જોઈ લેવાનું, સમજો.
અત્યારે પછી જેમ જેમ 12-1 વાગશે ને એમાં રોડ ઉપર હાલવાની પણ જગ્યા નહીં હોય. તો હવે આપણે સીધા હોટલે મળીશું ને રસ્તામાં કાંઈક સારું હશે તો તમને બતાવીશું. અને સામે તમને જે ડુંગરો દેખાય છે એ જુનાગઢ ગિરનાર. 5 તારીખથી ચાલુ થઈને 8 તારીખ લગીનો હોય છે. હજી ઘણા લોકો તો ઘરે જાય છે અને ઘણા લોકો આવે છે. તો હું તમને જે લોકો આવે છે ને કદાચ ઘરે જતા હશે અને આ બાજુની લાઈન વાળા બધા અત્યારે મેળામાં જાય છે. એટલે 3 દીનો મેળો હોય એટલે કદાચ કોઈક વહેલા આવી ગયા હોય એ લોકો ઘરે વહી જતા હોય અને બાકીના બધા હજી દર્શન કરવા. કુંડ જોઈ રહ્યા છો તે દામોદર કુંડ છે. જો કેટલા લોકો આમાં સ્નાન કરી રહ્યા છે.
અને હવે અમે લોકો દામોદર કુંડના દર્શન કરવા. લોકો આ દામોદર કુંડમાં સ્નાન કરી રહ્યા છે અને સામે લખેલું છે ગિરનાર ક્ષેત્ર ભગવાન શ્રી રાધા દામોદરજી નું મંદિર છે. આ પ્રાચીન મંદિર છે ને અહીંયા બધા લોકો એવું હોય છે કે જેના અહીંયા અસ્થિઓ પધરાવા આવે છે ને એવું બધું હોય છે. બહુ આપને જાજી ખબર નથી, એટલે આપણે તો અહીંયા જોયું દામોદર કુંડ છે, તો મેં કીધું ચાલો દર્શન કરતા થતા કેવી કલરે કલરની ટનલ આવી છે. આ ટનલ બહુ મસ્ત છે અને ફોટા બહુ સારા સારા પડ્યા. પાડવા છે કોઈને નાયા વિનાના ફોટા? હે, રિટર્નમાં પાડશું. હે, નાયા વિનાના પાડવા છે તો કોઈ અત્યારે ફોટા નહીં પાડે, કારણ કે કોઈ નાયું નથી. તો ચાલો હજી આગળ જતા જાય, બહુ બધું જોવાનું છે. ઓલમોસ્ટ અમે અમારી હોટલ પાસે પહોંચી ગયા છીએ ને હવે જો પબ્લિક, કેટલું પબ્લિક જાય છે અને કેટલું પબ્લિક હજી આવે છે. હજી તો તમને ભવનાથના બધા દર્શન તો સાંજે કરવા મળશે. અને જો આ ટ્રાફિક વાગી ગયા છે અત્યારે 1, અને અમે લોકોને જે રૂમ મળી હતી એ તમને બતાવી દઉં, કારણ કે અમે લોકોને રૂમ મળી ગઈ હતી 8 વાગે. 8 વાગીને અમે બધા સોઈ ગયા હતા ને 12 સાડા બારે જાગ્યા હતા, તો બધા લોકો મસ્ત ફ્રેશ થઈ ગયા છે, એટલે ટાઈમ લાગી ગયો થોડોક. તો આ બાજુ જુઓ, નીરવ અને રોહિત બે સૂતા છે. કેમ ભૂખ નથી લાગી? ભૂખ અમને બહુ લાગી છે, પણ અમે પેલા કુવાનું વિચાર્યું ને એમાં હવે અમે આ બાજુ જુઓ, નયનભાઈ અમારા સ્પ્રે બ્રે બધું લઈને કમ્પ્લેટ હો, કમ્પ્લેટ હો નૈના. અને આ બાજુ જો હવે આને સ્પ્રે મારવો. તમે એલા મેળામાં આવ્યા છો, રવેડીમાં સ્પ્રે ન મારવાનો હોય
એટલે પણ આ નયન આપણે આટલું સ્પ્રે લેવું હોય ને એના નકર દુઃખ થાય.
એવું છે. તો આ બાજુ જો હવે બધા લોકો તૈયાર થઈ ગયા છે ને હવે અમે નીચે છે ને જમવા માટે જઈએ છીએ. તો જોઈએ છીએ જમવામાં આપણે શું જમીએ. પ્રસાદી લેવા આવી ગયા છે ને પ્રસાદીમાં બટાકાનું શાક, દાળ અને શીરો અને ગાંઠિયા અને રોટલી છે. તો ચાલો બધા જમવા. અમે લોકો નીકળી ગયા છે મેળામાં રખડવા માટે. તો હવે તમને થોડોક ઘણો મેળો બતાવી દઉં. આપણી સાથે જો નીરવ, રોહિત અને જેની બધા લોકો આવી ગયા છે. તો ચાલો હવે આપણે મેળામાં જોઈએ. આ બાજુ પણ મેળો છે અને આ બાજુ હોડકું છે અને આ બાજુ સગડોળ આ વખતે નથી રાખ્યું અને બધા લોકો મેળાનો આનંદ કરે છે. અને આ જો મેળામાં કેટલી ટ્રાફિક હોય છે. તો હવે અમે લોકો બધા છે ને અખાડા બાજુ જઈશું. અખાડા બાજુમાં તમને સાધુ મહાત્માના બધાના દર્શન કરશું. અને જો આ મેળામાં કેટલી ટ્રાફિક છે અને આ વખતે મેળામાં બધા આવું જ જોવા મળે છે, સગડોળ કંઈ જોવા મળતું નથી. તો જો આ બાજુ ખાવા પીવાની વસ્તુ છે અને આ બાજુ મેળો છે બસ. તો હવે અમે લોકો જો આ બાજુ મેળો છે ને અહીંયા એક મસ્ત ખેલ ચાલી રહ્યો હતો પણ પૂરો થવા આવ્યો છે. જો તો હવે આપણે જવું અખાડા બાજુ અને સાધુ મહાત્માના દર્શન કરતા હતા. તમને પ્રાચીન સ્વયંભૂ પ્રગટ થયેલા ભવનાથ મહાદેવ મંદિરના દર્શન થાય ને હવે તમને બધા સાધુ સંતોના દર્શન કરાવી. જો શરૂઆતમાં જ પેલા એક સાધુ મહાત્મા બેઠા છે અને ધીરે ધીરે બધી બાજુ હવે તમને એ જ જોવા મળશે. તો જોવો ઘણા લોકો સૂતા છે ને એવું બધું છે. જો આ બાજુ મહાત્મા. અને હવે અમે બધા અખાડામાં દર્શન કરવા જાવું ધીરે ધીરે. જો બધા સાધુ મહાત્માઓ અહીંયા બેઠા હોય ને સાંજે પછી બધા સાધુ મહાત્મા રવેડીમાં આવે. આ બાજુ જોવો જોઈ લો.
છે બધા સાધુ મહાત્માઓ. હજુ હવે આપણે જ્યાં એન્ટર થયા છે તે પાંચ પંચ નામી 10 નામા અખાડા છે. તો જો આ બાજુ પણ બધા સાધુ સંતો બેઠા છે અને એવું બધું છે ને ઘણા ભક્તો પણ તેમની સાથે બેઠા છે. હવે આપણે તો કંઈ બેસવાનું નથી, આપણે ખાલી જોવા જ નીકળ્યા છે. તો જોવો બધે ધૂણાઓ છે અને બધા સાધુ મહાત્માઓ બેઠા છે આ બાજુ, તો જોઈ શકો છો તમે. જ આગળ વધતા આ બાજુ કિન્નરના અખાડાઓ આવે છે. તો ચાલો હવે આપણે એમાં જઈએ ને એમાં તમને બધા કિન્નરોના દર્શન કરાવીએ. તો આ જે તમે બધું જોઈ રહ્યા છો તે કિન્નર અખાડાનું જ છે. તો ચાલો હજી આપણે અંદર થઈએ. આ તો એન્ટર થતા
સાંભળો બડો સાધુને સંગા.
અમે લોકો અખાડામાં રખડતા રખડતા અમે હવે મંદિરે દર્શન કરીને પાછા જ્યાંથી આવ્યા હતા ત્યાં જાઉં, ત્યાંથી હવે બીજી જગ્યાએ જાઉં તો એ તમને બતાવશું. ને અહીંયા એવું છે કે અત્યારે પાણીની તમને તરસ લાગી હોય ને તો કંઈ પણ જગ્યાએ પાણીની બોટલ મળતી નથી. અને બોટલ મળે ને તો કાચની મળે તો એ 40-50 રૂપિયાની હોય ને નાની એવી બોટલ મળે છે. અને હવે ચાલો આગળ જઈએ ને તડકો એટલો સખત છે ને તો એ લાગતો નથી. આપણે બધાને પૂછવી તડકો લાગે છે,
બસ થોડોક થોડોક લાગે, બહુ એટલો બધો નહીં.
કારણ કે હાલવી છે ને એટલે ગરમીનું પ્રમાણ વધી જાય છે. ને આ બાજુ આગળ નીરવ, જેનિસ ને રોહિત હાલી જાય. આ તમને લોકોને તડકો લાગે છે તો શરબત પી લ્યો. તો આ બાજુ શરબત ને એવું બધી જગ્યાએ તમને કંઈક ને કંઈક મળતું જ હોય છે. તો તરસ લાગે તો હવે આપણે શરબત પી લઈએ છીએ. પાણીની સુવિધા તો બોટલ કે મળે એમ છે. અને અખાડા છે ને હવે અંદર આપણે ગુરુ દત્તાત્રેય ના દર્શન કરવાના છે. ચાલો તો આપણે અંદર પહોંચી ગયા છીએ ને આ બાજુ જોવો કેટલા સાધુ સંતો સૂતા છે. અને અહીંથી જ અખાડામાંથી રાતે રવેડી નીકળે છે અને બધા સાધુ સંતો રવેડીમાં હાજર થાય છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલા શ્રદ્ધાળુઓ પણ બેઠા છે. અને આ જો ગુરુ દત્તાત્રેયના આપણે દર્શન કરી લઈએ. બહાર નીકળતા તમને એક અનોખા સાધુ બતાવું છું. જો જેણે આખા શરીરમાં રુદ્રાક્ષ પહેરીને બેઠા છે, તો એના આપણે દર્શન કરી લીધા ને હવે આપણે પાછા આગળ થોડાક દર્શન કરવા નીકળી ગયા છીએ.
જો હવે રૂમની આવી ગયા છે ને વાગી ગયા છે બપોરના 3 ને હવે બધું બપોર કેડી રવેડીની તૈયારી થતી હતી. બધી બાજુ રેલિંગ મારી દે ને પછી કોઈને હાલવા નહીં દે. તો હવે આપણે એ જોવાનું છે કે આપણે રાતે રવેડીમાં જઈ શકવી કે નહીં. ઓલી વખતે તો અમે જઈ ગયા હતા, હવે આ વખતે જઈ શકવી છે કે નહીં. તો હવે અમે થોડીક વાર સુઈ જાવું, 5-6 વાગે જાગીને પછી જાવું, કારણ કે રવેડી શરૂ થાય છે સાંજના 7-8 વાગે, પણ આપણે 6 વાગ્યાના બહાર નીકળી જવું. હવે જોઈએ છે અત્યારે સાંજના 6:30 ને હવે અમે લોકો રાતનું જમવા માટે જઈએ છીએ ને જમીને સીધા અમે રવેડીમાં જવાના છીએ. હવે જોઈએ છીએ ક્યાંથી આપણે રવેડીમાં એન્ટર કરવી છે. વાગી ગયા છે 8 ને અમે લોકો હવે ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમમાં છીએ અને હવે અમે થોડી વાર રવેડીમાં જાવું. તો હવે તમને સીધા રવેડીના જે વિઝ્યુઅલ હશે જોવા મળશે. હવે આપણે ભારતી બાપુના આશ્રમમાં પહોંચી ગયા છીએ. ચાલો તમને ભારતી બાપુના દર્શન કરાવીએ. તો આ છે આખો આશ્રમ અને અહીંથી જ રવેડી નીકળવાની છે. જો, અને અત્યારે બધા લોકો રવેડી માટે રેડી થાય છે અને આખો આશ્રમ છે ભારતી બાપુનો. અને સામે બેન્ડ બાજા વાગવાનું ચાલુ થઈ ગયું છે. તો જય જય ગિરનારી. અખાડામાં રવેડી નીકળી ગઈ છે અને આ બાજુ બે બાજુ સાધુ મહાત્માઓ બેઠા છે ને હવે આપણે રવેડીમાં જશું. તો જો આ આગળ હવે તમને બધું ધીરે ધીરે બતાવતા રહીશું જે જે જોવાનું છે. જય ગિરનારી, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ, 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 હર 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 મહાદેવ, મહાદેવ. અત્યારે રાતના વાગી ગયા છે 11 ને અમે લોકો આવી ગયા છે હોટલ અને મારી રૂમની પાછળ જ ડાયરો છે, પણ આપણે રવેડીમાં ગયા હતા એટલે ફૂલ થાકી ગયા છીએ, એટલે આપણે ડાયરામાં જાય એવી હાલત છે નહીં. અને આ બાજુ જો બધા લોકો આવી ગયા છે ને થાકી ગયા છે, હાથ પગ ધોઈને હવે સૂઈ જવું. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. તમને ભવનાથના દર્શન કાલે સવારે કરાવશું, મુરગીકરના દર્શન પણ કાલે સવારે કરાવશું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. અગર આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. અને કાલે આપણે સવારમાં નીકળી જવાના છીએ દ્વારકા જવા, તો તમને દ્વારકાનો પણ વિડીયો જોવા મળશે.